Welcome back to Kailash Saree YouTube channel. તમારા માટે છે ને તમારો ભાઈ એકદમ યુનિક અને પ્રોફેશનલ સાડી લઈને આવેલો છે. કોટન ફેબ્રિકની અંદર રહેશે, ફૂલ ફ્લાવર વાળી આખી ડિઝાઇન આવશે. તમને આખો જ પીસ પહેલા ઓપન કરીને બતાવી દઉં, પછી એમના કલર કોમ્બિનેશન બતાવવાના છે. ફર્સ્ટ છે ને આખો રામા કલરનો પીસ તમને ઓપન કરીને બતાવું. પ્યોર જેકાર્ડની બોર્ડર આવશે. પલ્લુની વાત કરીએ ને તો જો એ વન પલ્લુ આવશે. જો આ ટાઈપનો એમનો પાલવ રહેશે, 100% કોટન ફેબ્રિકની અંદર આવશે. પ્લસ એમાં જેકાર્ડની આખી બેલ્ટ આવશે. તમે જોઈ શકો છો, આ ટાઈપની આખી જેકાર્ડની બેલ્ટ રહેશે. સાડીની ડિઝાઇન જો તો ઓલ ઓવર ફ્લાવર વિશાલની ડિઝાઇન આવશે. આ રીતે આખો પીસ તમને ઓપન બતાવી આપ્યો. જો એમનું બ્લાઉઝની વાત કરીએ તો એમના મેચિંગનું એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ આવશે, કોન્ટ્રાસ્ટ મેચિંગ ઉપર. જો આ ટાઈપનો આખું બ્લાઉઝ આવશે. કલર કોમ્બિનેશન બતાવી આપીએ એમના તમને. કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો. કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર પર મેસેજ કરી આપો એટલે તમારો પીસ બુક થઈ જાય. એકદમ રિઝનેબલ રેટમાં છે ભાઈ, જુઓ. અને વન સેટ માલ છે, પછી નહીં કહેતા કે અમને પીસ મળતો ને. અમારા શોપ ઉપર તમારે આવો તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલો છે. અહીંયા આવીને પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બહુ બધી અલગ અલગ અત્યારની ડિઝાઇનો આવી ગઈ છે, બરોબર. તમારે લગ્ન પ્રસંગની, કોઈ લેવા દેવાની, આવડાની કે કોઈ ફ્રાળ માટેની સાડી જોઈએ તો તમે ઘરે બેઠા અત્યારે મગાવી શકો છો. એ પણ ફ્રી શિપિંગમાં, કોઈ ચાર્જ નથી અને ફ્રોડ પણ તમારે નહીં થઈ શકે, બરોબર. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ના ભૂલતા. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.